પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ થી શુક્ર આવશે સિંહ રાશિમાં તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત કેવું રહેશે પ્રેમ જીવન બધું જ વિગત વાળા વિડીયોમાં જણાવીશું આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ વૃષભ મિથુન તથા કર્ક રાશિના જાતકોની તો નમસ્કાર મિત્રો અંબા એસ્ટ્રોલોજી ગુજરાતી ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે મિત્રો નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો આ વિડીયોને

એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે ધન ભૌતિક સુખ અને ઈશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર 15 સપ્ટેમ્બર 2025 ના રોજ રાત્રે 12 કલાક અને 6 મિનિટે સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે શુક્ર સૂર્યની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ જ બળવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે તો આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે ફેરફાર આવો જાણીએ આ વિડીયોમાં અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો સર્વપ્રથમ આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોની મેષ રાશિના જાતકો માટે શુક્ર બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થશે આના કારણે પારિવારિક જીવનમાં થોડો તણાવ વધી શકે છે અને મનમાં અસુરક્ષાની લાગણી ઉત્પન્ન થઈ શકે છે ઉપરાંત નાણાકીય સ્થિતિ થોડી નબળી રહી શકે છે તમારા કરિયરમાં તમને તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે તાલમેલ રાખવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે જેના કારણે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે નહીં વ્યવસાયિક ભાગીદારો સાથે કેટલીક ગેરસમજ અથવા દલીલો થઈ શકે છે જેના કારણે કેટલાક નુકસાન થઈ શકે છે નાણાકીય રીતે ખર્ચ વધારે અને આવક ઓછી થઈ શકે છે જેના કારણે બચત કરવી મુશ્કેલ બની શકે છે જોકે આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ થોડી મર્યાદિત થઈ શકે છે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં થોડી તિરાડ પડી શકે છે અને પરસ્પર સમજણનો અભાવ ઉત્પન્ન થઈ શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આંખો સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર પૈસાનો ખર્ચ પણ કરવો પડી શકે છે આ સમય ધીરજ અને સમજણથી કામ કરવું તમારા માટે ફાયદાકારક રહેશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકોને વૃષભ રાશિના જાતકો માટે શુક્ર પ્રથમ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા ચોથા ભાવમાં થશે આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા પરિવાર પ્રત્યે વધુ ભાવનાત્મક બની શકો છો અને તમારા પરિવારના સભ્યો તરફથી સારો સહયોગ મળશે તમને તમારા પ્રિયજનો સાથે બહાર જવાની તક મળી શકે છે કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારા ઉપર તમારા વરિષ્ઠ અધિકારીઓનું દબાણ વધુ રહેશે અને તેમનો વિશ્વાસ જીતવો થોડો મુશ્કેલ પણ બનશે વ્યવસાયમાં કેટલીક સારી તકો તમારા હાથમાંથી સરકી શકે છે જેના કારણે આત્મવિશ્વાસમાં થોડો ઘટાડો થઈ શકે છે અને સફળતા પ્રાપ્ત કરવી પડકારજનક બની શકે છે આર્થિક રીતે જોઈએ તો આ સમયે મોટો ફાયદો થવાની શક્યતા ઓછી છે કારણ કે નસીબ તમારો સાથ ન આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અંગત જીવનમાં જોઈએ તો જીવનસાથી સાથે ગેરસમજ વધી શકે છે જેના કારણે માનસિક તણાવ અને ભાવનાત્મક અસ્વસ્થતા થઈ શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો પેટ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે તેથી તમારા આહાર પર વિશેષ ધ્યાન આપજો હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે ક છ ઘ मिथुन રાશિને જાતકોને મિથુન રાશિના જાતકો માટે શુક્ર પાંચમા અને બારમા ભાવના સ્વામી છે સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા ત્રીજા ભાવમાં થશે આ ગોચરનો પ્રભાવ તમારા જીવનમાં સુખ અને લાભના રૂપમાં જોવા મળશે તમને તમારા બાળકો તરફથી ખુશી અને સહયોગ મળશે જેનાથી તમારું મન ખુશ રહેશે આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે ફાયદાકારક રહી શકે છે અને આવકમાં વધારો થવાના સંકેતો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને નવી નોકરીની ઓફર અથવા સોંપણીઓ મળી શકે છે જો તમે નોકરીમાં છો તો તમને સ્થળ પર જવાની તક મળી શકે છે વ્યવસાયમાં નિયમિત કામ કરતા તમે શેર બજારમાંથી વધુ નફો કમાઈ શકો છો પરંતુ આવું તમારે નિષ્ણાતોની સલાહમાં કરવું જોઈએ તમારી નાણાકીય સ્થિતિ આ સમય અવધિમાં મજબૂત રહી શકે છે અને તમે સારા પૈસા કમાવવામાં અને બચત કરવામાં સફળ થઈ શકો છો સંબંધો વિશે વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે પ્રેમ અને સુમેળ વધશે તમારા બંને વચ્ચે યાદગાર ક્ષણો બની શકે છે અને સંબંધોમાં મીઠાશ આવશે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમય સારો રહેશે તમે માનસિક રીતે ખુશ અને સંતુષ્ટ અનુભવશો જેથી તમારા શારીરિક સ્વાસ્થ્ય પર અસર સકારાત્મક રહેશે તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહેશે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિના જાતકોની કર્ક રાશિના જાતકો માટે શુક્ર ચોથા અને અગિયારમો ભાવના સ્વામી છે અને તમારા બીજા ભાવમાં ગોચર કરશે આ ગોચરની અસર તમારા પરિવાર અને નાણાકીય જીવન પર કેટલાક પડકારોના રૂપમાં આવી શકે છે પરિવારમાં કોઈ વાતને લઈ અને તણાવ અથવા ચર્ચા થઈ શકે છે અને પૈસાનો અભાવ અથવા ખર્ચમાં વધારો તમને પરેશાન કરી શકે છે કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચાની સ્થિતિ બની શકે છે ખાસ કરીને જ્યારે કામનું દબાણ વધારે હોય સિંહ રાશિમાં શુક્રનું ગોચર અને એના સમયગાળા દરમિયાન વ્યવસાયમાં સ્પર્ધા વધી શકે છે અને પૈસાનું નુકસાન થવાની સંભાવના છે જીવનસાથી સાથે થોડું અનબનાવ અથવા સંઘર્ષ થઈ શકે છે જેના કારણે સંબંધોમાં થોડું અંતર અનુભવાઈ શકે છે નાણાકીય રીતે જોઈએ તો ખર્ચો વધી શકે છે અને આવકમાં ઘટાડો શક્ય બનશે જે તમારા બજેટને બગાડી શકે છે પારિવારિક તણાવને કારણે જીવનસાથી સાથે દલીલ થવાની શક્યતાઓ વધી રહી છે સ્વાસ્થ્યની વાત કરીએ તો આંખોમાં બળતરા અથવા અસ્વસ્થતા થઈ શકે છે જેની કાળજી લેવાની ખાસ જરૂર પડશે તો મેષ વૃષભ મિથુન તથા કર્ક રાશિના જાતકો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 15 સપ્ટેમ્બર 2025 થી શુક્રનું સિંહ રાશિમાં ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ આ વિડિયો અંગેના તમારા અભિપ્રાય તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો વિડિયોને લાઈક કરજો શેર કરજો આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો ફરી મળીશું નવા વિડીયોમાં જય અંબે